નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ અગિયારમો, જેનું નામ છે વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અગિયારમો, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. પ્રશ્ન એક છે, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, ચાંદીના દાગીના પર ઢોળ સોનાનો ઢોળ ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાથી ચઢાવવામાં આવે છે. બીજું, એલઈડીનો ટૂંકો છેડો ઋણ ધ્રુવ અને લાંબો છેડો ધન ધ્રુવ તરીકે વર્તે છે. ત્રીજું, ટામેટાનો રસ વિદ્યુતનું સુવાહક છે, જ્યારે કેરોસીન વિદ્યુતનું અવાહક છે. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા, પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર ઝીંક ધાતુનું પડ ચડાવવામાં આવે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમાં પહેલું, તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હોય તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે તો વરસાદમાં ભીંજાવાથી હાથ પર પાણી હોય છે, પાણી વિદ્યુતનું સુવાહક છે, માટે કરંટ લાગવાનો ભય રહે છે, માટે ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી. છઠ્ઠું, તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગે છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી? કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા કરીએ તો કરંટ લાગવાનો ભય રહે છે માટે. ત્યાર પછીનું, તમે જાણતા હોય એવા ધાતુઓ ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. તો સાયકલની રીમ, સાયકલનું હેન્ડલ, ઝીંકનું અસ્તર ચઢાવેલ પતરા, બાથરૂમના નળ, ટિફિનના ડબ્બા, નવા ખરીદેલા બાઇકના પાના વગેરે. ત્યાર પછી આઠમું, દરિયાઈ વિસ્તારમાં રહેતો બાળક ચુંબકની સોયના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે છે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે છે. તો બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તે માટે શું કરવું જોઈએ? તો દરિયાના પાણીમાં ક્ષારનું પ્રમાણ વધુ હોય, જ્યારે પીવાના પાણીમાં ક્ષારનું પ્રમાણ ઓછું હોય છે. બંને પાણીમાં સમાન કોણાવર્તન કરવા માટે ક્ષારનું પ્રમાણ પીવાના પાણીમાં વધારે કરવું પડે.
ત્યાર પછી વૈજ્ઞાનિક કારણ આપો, જેમાં નવમું છે, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ટીન એ લોખંડ કરતા ઓછું ક્રિયાશીલ હોય છે. આથી ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં નથી આવતા અને ખોરાક બગડતો નથી માટે. દસમું, લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે, કારણ કે ક્રોમિયમનો દેખાવ ચળકતો હોય છે, તેને કાટ લાગતો નથી, તેના પર ઉજરડા પણ થતા નથી, માટે લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે. ત્યાર પછીનું અગિયારમું છે, નીચે આપેલ આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે, કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો ચાલો કરીએ નોંધ આપણે. પાત્ર તમે જોઈ શકો છો, જેમાં પદાર્થનું નામ અને બલ્બ પ્રકાશિત થશે હા કે ના. તો વનસ્પતિ તેલમાં પ્રકાશિત નહીં થાય, ડીઝલમાં પણ પ્રકાશિત નહીં થાય, મીઠાનું દ્રાવણ હશે તો થશે, કેરોસીનમાં નહીં થાય. ત્યાર પછી આરોનું પાણી હશે તો નહીં થાય પ્રકાશિત, ગુંદર હશે તો પ્રકાશિત નહીં થાય, સૂકી માટી હશે તો પ્રકાશિત નહીં થાય, પાણી અને કેરોસીનનું મિશ્રણ હશે તો પ્રકાશિત થશે. ત્યાર પછીનું બારમો પ્રશ્ન, અહીં આકૃતિમાં ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ચડાવવા માટેની આકૃતિ દર્શાવેલ છે. આપેલ આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશન કરો. તો જુઓ, અહીં છે તે આપણને બેટરી જોવા મળે છે, આ છે તે વાહક તાર છે, ત્યાર પછી અહીં ચાંદીના ઘરેણા મૂકેલા છે, આ બતાવે છે તે પાત્ર છે, અહીં છે તે સોનાનો ક્ષાર ધરાવતું દ્રાવણ છે અને અહીં આપણને સોનાનો તાર જોવા મળે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમાં તેરમું છે, તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે, જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે, જેમાં ઇલેક્ટ્રોન તરીકે પાતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ અને શા માટે? તો અશુદ્ધ સળિયો છે તે એનોડ ધન ધ્રુવ, કારણ કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા એનોડ ખવાય છે અને શુદ્ધ ધાતુ ધન ધ્રુવ ઉપર જમા થાય છે. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન છે, બે પ્રવાહીઓ એક્સ અને વાયના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતા પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત થતો નથી. તો કયું પ્રવાહી સારું વાહક હોય સમજાવો. તો પ્રવાહી વાય છે તે સારું વાહક હોય, કારણ કે પ્રવાહી વાયમાં ક્ષારનું પ્રમાણ વધુ હશે, તેમાં દરિયાનું પાણી કે તેમાં મીઠું ઓગાળેલું હોઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પંદર, અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આ આકૃતિ પરથી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો ચાલો આપણે પ્રવૃત્તિનું વર્ણન કરીએ. સૌપ્રથમ એક પાત્ર લઈ તેમાં સીયુએસઓ ફોર નું દ્રાવણ રેડી તેમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવો. ત્યારબાદ બેટરી ચાલુ કરો એટલે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા થશે.
અવલોકન કરતા આપણને ખ્યાલ આવશે કે એનોડ પર સીયુ ધાતુ કેથોડ પર લોખંડની ચાવી પર જમા થાય છે. આ ઉપરથી આપણે નિર્ણય કરી શકીએ કે લોખંડની ચાવી પર સીયુ નું પડ ચડે છે. સીયુ એટલે કોપર સલ્ફેટ. ત્યાર પછી સોળમું, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરીને ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહિત લખો. તો તેના માટે જરૂરી સાધનો છે બેટરી, ચુંબકીય સોય, માચીસનું ખોખું અને વાયર. આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે આપણે આકૃતિ દોરીશું. ચાલો તે કઈ રીતે બનશે તેની પદ્ધતિ જોઈએ. તો એક માચીસની ખાલી ડબ્બી લો, તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાયર વીંટાળો. બાકીના બે છેડા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી સાથે જોડો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખુલ્લા છેડા એ અને બી ટેસ્ટર તરીકે કાર્ય કરશે, જેનો ઉપયોગ કોઈ દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે જાણવા માટે થાય છે. ત્યાર પછીનો સત્તરમો પ્રશ્ન છે, નિસર્ગભાઈ જાણવા માંગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિએ તેમાં શું ફેર પડે છે? તો ઉત્તર આવશે વિદ્યુતનું સારું વાહક બનશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર અઢાર, ગરિમાબેન ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુ માંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે, તો તેમને પી વાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુ વાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતા વધુ પ્રકાશિત જોવા મળે છે, તો આમ શા માટે થતું હશે? તો એક, ક્યુ દ્વારા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો પરિપથ યોગ્ય રીતે જોડેલો નથી, દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે અને દ્રાવણ પી એ મીઠાનું દ્રાવણ છે અને દ્રાવણ ક્યુ સાદું પાણી છે. તો આ વિધાનોમાંથી માત્ર ફક્ત બે છે તે સાચું છે, દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર ઓગણીસ, વૈદિકભાઈ આકૃતિ એ માં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બના સ્થાને આકૃતિ બી માં દર્શાવ્યા મુજબ ચુંબકીય સોયને જોડે છે, તો તેમને ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી. આ માટે શક્ય કારણો લખો. તો તેના માટે શક્ય કારણો હોઈ શકે આકૃતિ એમાં રહેલ દ્રાવણ મીઠા વિદ્યુતનું વાહક હોય તો, જોડાણ ક્યાંક ઢીલું હોય અથવા બલ્બ ઉડી ગયો હોય તો પ્રકાશિત થાય નહીં. ત્યાર પછીનો વીસમો પ્રશ્ન, વૈશાલીબેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડે છે. તે દરમિયાન તેઓ પાણીમાં થોડાક લીંબુના રસના ટીપા ઉમેરવાનું ભૂલી જાય છે, તો તેમના અવલોકનમાં શું ફેર પડશે તે જણાવો. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપા ઉમેરવાનું ભૂલાતા દ્રાવણ વિદ્યુત અવાહક હોવાથી કશી પ્રક્રિયા થશે નહીં.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ અગિયાર વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.